હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ બે, એમાં વિષય ગુજરાતી, પાઠ નંબર ચાર, તડકો અધમણ ડાંગર ઝલમલનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો, પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હા, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ આપો. તમારે કોઈને તડકો વાર્તા કહેવી હોય તો તેની શરૂઆત કેવી રીતે કરશો? તો વસંતરાયના ઘરમાં અધમણ તડકો આવ્યો અને વસંતરાય બૂમો પાડવા માંડ્યા. બે, તડકો વાર્તામાં કયા કયા પાત્રો આવે છે? તેમાંથી તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું? કેમ? વસંતરાય, તારલિકા, ઓચ્છવલાલ, બા, ફાયર બ્રિગેડવાળા. મને તારકલી તારલિકાનું પાત્ર ગમ્યું, તે બહાદુર છે તેથી. તે ડાંગરના ખેતરમાં તડકો કવિતામાં તડકો ક્યાં ક્યાં પડે છે, કેવી રીતે? ડાંગરના ખેતરમાં ડાંગર થઈને, શેઢા ઉપર ફૂલ થઈને, થોરની ટોચ પર આભ બનીને, આંબાના પાના પર પંખીના ટહુકા બનીને. ચોથો પ્રશ્ન, તડકો વાર્તાના પાત્રો કવિતાવાળા ડાંગરના ખેતરમાં પહોંચી જાય તો ત્યાં ચારે બાજુ તડકો જોઈને બધું શું કહે છે, શું કહે, શું કરે લખો. તો બધા કહે, અહીં તો મણ મણનો તડકો છે. બધા તડકાથી બચવા આમ તેમ ભાગે અને ઝાડ નીચે જતા રહે. પાંચમો પ્રશ્ન, બાવળમાંથી આવતા સૂરજના કિરણો માટે કવિએ આવી પંક્તિ બનાવી છે. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો ઝીણ ઝીણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. વસંતરાય પડદો તે ઉતારે ત્યારે જે અધમણ તડકો એમના ઓરડામાં આવી પડે છે એ માટે તમે કેવી પંક્તિ બનાવશો? તો મેં આ રીતના બનાવશું કે બારીનો પડદો જરાક ઊંચો કરતાં જ ઓરડાના અધમણ તડકો પહોંચ્યો. હવે પ્રશ્ન બે, કે વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવી છેલ્લું એક વાક્ય જાતે બનાવી લખો. તો પહેલું છે, જમનાદાસ નામના એક વેપારી હતા. રેસ્ક્યુ ટીમના સભ્યો બચાવ કામગીરીના સાધનો લઈને જમનાદાસ ઘરે પહોંચ્યા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા નહોતા. તેઓ પૂર આવવાની વાતોથી બહુ ડરતા. તો તેમણે તાત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરીને કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. એક દિવસ પવનને કારણે વરસાદની થોડી વાસંટો તેમના ઘરમાં આવી ગઈ.
તો એના ઉપરથી આપણે વાર્તા જોઈએ કે જમનાદાસ નામના એક વેપારી હતા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા ન હતા. તેઓ પૂર આવવાની વાતોથી બહુ ડરતા હતા. તે એક દિવસ પવનને કારણે વરસાદની થોડી વાસંટો તેમના ઘરમાં આવી ગઈ, તો તેમણે તાત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરીને કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. રેસ્ક્યુ ટીમના સભ્યો બચાવ કામગીરીના સાધનો લઈને જમનાદાસ ઘરે પહોંચ્યા. ઘરે આવીને જોયું તો માત્ર વરસાદની વાસટ જ હતી. રેસ્ક્યુ ટીમના સભ્યો ગુસ્સે થઈને ત્યાંથી નાસી ગયા. પ્રશ્ન નંબર ત્રણ, શબ્દોનો અર્થ લખી વાક્ય બનાવો. અધમણ એટલે દસ કિલોગ્રામ જેટલું વજન. તો એમાં વાક્ય શું બનશે? મારા મામા અડધો મણ તરબૂચ લાવ્યા. ગભરું તો બીકણ. તો એમાં વાક્ય શું બનશે? સોહમ અમારી શાળાનો સૌથી ગભરું છોકરો છે. ફંગોળવું ફેંકી દેવું, ફગાવવું. વાક્ય, જીયાન પોતાના શર્ટને હવામાં ફંગોળવા લાગ્યો. શેઢો એટલે ખેતરનો શેઢો, ખેતરની હદ. તો મેં ખેતરના શેઢા પર સીતાફળના ઝાડ વાવ્યા છે. ક્યારો છોડ ફરતે પાણી પાવા કરેલી પાળી. તો વાક્ય, મારા ઘરે તુલસીનો ક્યારો છે. જીર્ણશીર્ણ સાવ તૂટેલું ફાટેલું. તો વાક્ય, જુમો ભિસ્તી જીર્ણશીર્ણ ઝૂંપડામાં રહેતો હતો. અહીંયા ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દો વડે વાક્ય પૂર્ણ કરો. પાડવું પ્લસ આપવું, તોડવું પ્લસ નાખવું, ફેંકવું, દેવું, એ રીતના આપેલું છે ઉદાહરણ. ગઈકાલે મહેશે જોત જોતના ચાર કેરી પાડી પાડી આપી. તો આપણે આગળ જોઈએ, એક જોઈએ. રાજલે રમકડાની મોટર રમવા લીધી. નવી પેન્સિલ મળતા જ એને જૂની બટકણી પેન્સિલ તોડી નાખી. તાગડ ધીંગીએ પહેલવાનને મારી મારીને ધોઈ નાખ્યો. આ ગાંઠ મારાથી ખુલતી નથી, તું ખોલી આપને. ફોરમના કાકા તો એવા જ છે, વાતાવરણમાં બધાને તોડી પાડે છે. આજે તો સવારના ચાર વાગ્યામાં મારી ઊંઘ ઉડી ગઈ. ઓહો, આજે તો તમે આ બાજુ ભૂલા પડ્યા ને કંઈ? લેસન કરતાં પહેલાં હું થોડી વાર રમી લઉં. ઝડપથી આપો, હમણાં રિસેસ ખુલશે. પહેલાં હાથ ધોઈ લો, પછી જમવા બેસો. હવે સંવાદ વાંચી પ્રશ્નોના જવાબ લખો. લોકડાઉન બાદ શાળાઓ ખુલ્યાનો પહેલો દિવસ. વૈષ્ણવી, સારું હતું કે લોકડાઉનમાં ઓનલાઈન ક્લાસ ચાલતા હતા, એટલે ભણવાનું તો ચાલુ રહ્યું. ભગવાનનો આભાર માનીએ. અરે ભગવાનનો નહીં, મોબાઈલનો આભાર માનીએ કે આપણે સૌ ભણી તો શક્યા. દીક્ષિત, મોબાઈલથી ભણવામાં તો ફાયદો થયો જ, પરંતુ એનાથી આપણે ઘણું નુકસાન પણ થયું. વૈષ્ણવી, લે, એમાં નુકસાન શું? દીક્ષિત, આપણને ઓનલાઈન ક્લાસમાં મોબાઈલ વડે ભણવું મળ્યું એ ફાયદો તો ખરો, પરંતુ સતત મોબાઈલનો ઉપયોગ કરવાથી આપણી આંખોને જ નુકસાન થયું, તેનું શું? પણ મોબાઈલ ના હોત તો લોકડાઉનમાં આપણું ભણવાનું છૂટી જાત. દીક્ષિત, યસ, પણ ફોનમાં સતત વ્યસ્ત રહેવાને કારણે આપણે એક છત નીચે રહેતા પરિવારજનોને સમય આપવાનું ઓછું થઈ ગયું છે ને, તેનું શું? વૈષ્ણવી, હા હો, મારા મમ્મી પપ્પા પહેલાં મારી સાથે જેટલો સમય વિતાવતા હતા તેટલો સમય હવે નથી વિતાવતા. આશા, એ ખરું, મોટા ભાગે તેઓ પોતાના મોબાઈલ સાથે જ વ્યસ્ત હોય છે. આ નુકસાન ખરું જ. પ્રશ્નો, આ ફકરામાં શાની ચર્ચા ચાલી છે? તો મોબાઈલના ફાયદા અને ગેરફાયદાની. મોબાઈલ ફાયદાકારક છે એવું કોણ માની રહ્યું છે? સલોની અને વૈષ્ણવી. મોબાઈલ વધુ વપરાવાથી દીક્ષિતના પરિવારને શું નુકસાન થયું? પરિવારજનો એકબીજા સાથે સાથે સમય આપી શકતા નથી. કોણ સૌથી વધુ મોબાઈલ વાપરતું હશે? વૈષ્ણવીના મમ્મી પપ્પા. તમે દીક્ષિત મળે તો તમે તેને શી સલાહ આપો? મોબાઈલના ફાયદાકારક છે, પણ તેનો ઉપયોગ વિચારીને કરવો જોઈએ. તમને કોની વાત ગમી? કેમ? વૈષ્ણવીની, તે લોકડાઉનમાં તેનાથી ભણી હતી. તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે? મારા મમ્મી. તમે મોબાઈલનો શો શો ઉપયોગ કરો છો? નવું શીખવા માટે, ગેમ રમવા માટે? લોકડાઉન સમયે તમે મોબાઈલમાં ભણ્યા હતા? કેવી રીતે? હા, યુટ્યુબ ને જી શાળાની મદદથી. મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં? જરૂરિયાત પૂરતો કરવો જોઈએ. હવે મોબાઈલનો ઉપયોગ કરવા બાબતે તમારા ઘરના સભ્યો શું માને છે તેમને પૂછો અને લખો. તો પહેલાં મમ્મીને પૂછો. મોબાઈલનો ઉપયોગ ત્રીસ મિનિટથી વધારે ના કરવો જોઈએ. પપ્પા, મોબાઈલનો ઉપયોગ શૈક્ષણિક વિડીયો જોવા માટે કરી શકાય. દાદા, મોબાઈલનો ઉપયોગ વાત કરવા માટે કરવો જોઈએ. દાદી, મોબાઈલનો ઉપયોગ ધૂન કીર્તન સાંભળવા કરવો જોઈએ. કાકા, મોબાઈલનો ઉપયોગ ધંધાકીય કામકાજ માટે કરવો જોઈએ. કાકી, મોબાઈલનો ઉપયોગ નવી વસ્તુઓ બનાવતા શીખવા કરવો જોઈએ. ચાલો શોધખોળ કરીએ. મુશ્કેલી, તો ટોયલેટ સાફ કરવામાં વધારે પાણી વપરાય છે. ઉપાય, પાણીનો બગાડ અટકાવવો. આઈડિયા, એક પાણીની પાઇપનો ટુકડો લઈએ, વીજળીના વીજળીમાં વપરાતી એક પાઇપના ટુકડા સાથે જોડી દઈએ. ત્યારબાદ તેની સાથે આગળના ભાગમાં વાળેલી પાઇપ જોડીએ અને તે સાંધા આગળ પાણી નીકળે તેવો ફુવારા જેવું બનાવી લગાવીએ. છેક આગળના ભાગે બ્રશ ફિટ કરી દઈએ. હવે આ સમસ્યા માટે તમે શું ઉકેલ આપશો? જૂથમાં વાત કરી કહો. મુશ્કેલી, કબાટમાં કપડાં અસ્તવ્યસ્ત થઈ જાય છે. ઉપાય, કબાટ વ્યવસ્થિત ગોઠવી રાખવા આ ઉપાય થઈ શકે. આઈડિયા, ખાનાના માપ પ્રમાણે બોક્સ લેવું, પછી બોક્સમાં આકારની બારી બનાવી તેને કાપી લો, પછી બોક્સને રંગીન કાગળથી સુશોભિત કરીને કબાટમાં યોગ્ય રીતે ગોઠવી દો. ઉપયોગ, કબાટના માપ પ્રમાણે ખાના કરેલા હોવાથી બધા ખાનામાં બોક્સ ગોઠવીને ઘરના દરેક સભ્ય માટે અલગ અલગ બોક્સમાં કપડાં ગોઠવી શકાય છે, જેથી કબાટ વ્યવસ્થિત ગોઠવાયેલું રહે છે. કબાટ ગોઠવવાના સમયને બચાવ થાય છે. તો મિત્રો, આ હતું આપણા તડકો અધમણ ડાંગર ઝલમલ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you so much.